નમસ્કાર, હું મિતેશ કુમાર કે વાઘેલા, આચાર્ય, ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા નંબર નવ, થાનગઢ. છેલ્લા લગભગ વીસેક દિવસથી મારા તમામ શિક્ષક મિત્રો, જે ખૂબ જ હાર્ડ હાર્ડ વર્કર છે, જેઓ દ્વારા આ એન્યુઅલ ફંક્શનને પાર પાડવામાં આવ્યું. વિવિધ કૃતિઓમાં જેવી કે ડાન્સ, માઇમ છે, નાટક છે, જેવી અલગ અલગ કૃતિઓ રજૂ કરી શિક્ષકો દ્વારા અને તમામ વિદ્યાર્થીઓ, એક પણ વિદ્યાર્થી આમાં બાકાત રહ્યો નથી. ચારસો ને અઢારની સંખ્યામાંથી ચારસો અઢાર વિદ્યાર્થીઓ ભાગ લીધેલો અને ખાસ આભાર વ્યક્ત કરું તમારા વાલીશ્રીઓ, જેઓએ અમારી આ સાંસ્કૃતિક કાર્યક્રમને સફળ બનાવવામાં આર્થિક ફાળો આપીને અમોને આ બે અઢી લાખ રૂપિયાનો જે ખર્ચ થયો તેમાં અમને ખૂબ જ મદદ કરી. તો આ અવસરે હું એસએમસી શાળા પરિવારના તમામ મારા શિક્ષક મિત્રો, મારા વહાલા વિદ્યાર્થી મિત્રો તેમજ તમામ વાલીશ્રીનો દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભીમ, નમો.
નમસ્કાર, હું છું ચાવડા ફાલ્ગુની. અમે આ એન્યુઅલ ફંક્શન કર્યું, એમાં અમે મહિના એકથી મહેનત કરતા હતા ત્યારે અમે આ એન્યુઅલ ફંક્શન કર્યું છે. અમારા ઘણા સાહેબોએ અમને મહેનત કરાવી છે, તેથી અમે કર્યું છે.
કેવું લાગ્યું આ ફંક્શનમાં?
મજા આવી ખૂબ. આમાં સાહેબે ખૂબ મહેનત કરી હતી એટલે આ ફંક્શન થયું છે. નકે.
મારું નામ વાળા વિશાલ ભરતભાઈ છે. અમે આ એન્યુઅલ ફંક્શન એક મહિના પહેલાંની તૈયારીથી કર્યું છે. અમે શિક્ષણ કાર્ય બગાડ્યા વિના છેલ્લા બે ફ્રી પીરિયડોમાં આ કાર્ય કરતા હતા. હું પિરામિડ, નાચો નાચો અને નાચો નાચો અને અને ડાન્સમાં રહ્યો હતો.
બે મિનિટ ફોટો લેવો ફેમિલી સાથે.
મને પ્રોત્સાહન આપવા કિરણ સર, સુરેન્દ્ર સર વગેરે સરોએ મને પ્રોત્સાહન આપ્યું હતું. આ ફંક્શન બહુ જ સારું થયું અને અમને ખૂબ મજા આવી.
હું તુષારકુમાર બાબુલાલ મકવાણા, થાનગઢ પ્રાથમિક શાળા નંબર નવમાં ફરજ બજાવું છું. એન્યુઅલ ફંક્શન અંતર્ગત અમે છેલ્લા વીસ દિવસથી તૈયારીઓ કરતા હતા. વિચાર અમારા આચાર્યશ્રીએ રજૂ કરેલો, જેમાં વાલીઓ અને બાળકોની ખૂબ જ મહેનત રહી. એ સિવાય અમારા જે સ્ટાફ મિત્રો છે એમની ખૂબ જ મહેનત રહી છે. અંદાજિત અમે ચૌદ કાર્યક્રમ કર્યા, સાંસ્કૃતિક કાર્યક્રમ ચૌદ કર્યા, જેને અંતર્ગત ધોરણ એક બાલવાટિકા, ધોરણ બે થી લઈ અને આઠમા ધોરણ સુધીના તમામ બાળકો કાર્યક્રમની અંદર ભાગ લીધેલો. અંદાજિત હજાર ઉપર વાલીઓ, વાલીઓના સગાવાલા તેમજ આજુબાજુના લોકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્ટાફ તેમજ આચાર્યશ્રી તેમજ વાલીઓ તેમજ એસએમસી સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
નમો યાત નારાયણે વિશ્વરૂપ વૈરાટ. ક્યા વાત, ક્યા વાત.
ડાયરો મોજમાં લાગે છે ભાઈ ભાઈ, ખૂબ સરસ અહીંયાથી સર સંચાલન કરી રહ્યા છે. બધા જ બાળકોને મેં ક્યારના એક કલાકથી અહીંયા બેઠો છું, બધા જ ને જે મહેનત કરાવી અને જેમને પઢાવ્યા છે સાહેબ, એ ધન્યવાદને પાત્ર. જબરદસ્ત તાળીઓના ગડગડાટથી બધા જ ગુરુજીને વંદન કરે છે સાહેબ. આટલા બધા આજ ઉપસ્થિત આપ થયા છો, બાળકોને આજ હસતા ખેલતા જોઈ, નાની નાની દીકરીઓ, કારણ કે એક થી નવ વર્ષની જે દીકરી છે ને સાહેબ, એ માતાજીનો અવતાર કહી શકાય સાહેબ. એ આજ રાજી થતી હતી સાહેબ. આથી વિશેષ શું હોઈ શકે? હે, જેને કહેવાય કે નવરાત નિહાળીય રત હિમાલય દાળીય દાળીય ઢેંગ નાજણ બારીય પાળીય ગારબ ઝાળીય પૂર્ણ બ્રજાળીય દીપ પંખા માડીય ભૂતાળીય દંડસો ગાળીય ગાળીય ડુંગર ને હેદમે તે દૂર દયાળીય દેવલ માડીય રોબર ઢાળીય રાસ રમે જોગડ તોગડ જીવણી જહર વારવડી હોત સાત હલી બીજ ચમકે દેવત વિજલ ચામુંડ તુજ તાલ રમે બુટ બહુચર બલ્લડ બોદલ નાગલ, જેને કહેવાય કે આવી જગદંબા નવરાત્રીની અંદર જેને કહેવાય રમતી હતી સાહેબ. એવી દીકરીઓ કેવી સાહેબ રાજી થતી હતી સાહેબ. હું મને આનંદ આવ્યો. અહીંયાથી બધા જ નો જે જે મિત્રો ઉપસ્થિત છે અહીંયા આ આ યોગદાન આપ્યું એમને ધન્યવાદ છે. ખૂબ સારું સાઉન્ડ છે અમારે બજરંગ સાઉન્ડ થાન, અમારા આકાશ કુંવર બહુ સારા પત્રકાર, અમારા પરમ મિત્ર છે, એમને પણ જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ. બોલવાની તરજે હતું સાહેબ, પણ એમની બહુ પરિસ્થિતિ વીક. આપ મેં બહુ આંબેડકર સાહેબે વાંચ્યા છે એટલે કહું છું સાહેબ આપને કે આંબેડકર સાહેબ બહુ પરિસ્થિતિ વીક હતી એમના માવતરની, પણ સાહેબ ગરીબ પરિવારમાંથી જે બાળક આવે ને સાહેબ એ જ કઈક છેલ્લા પલા પકડી શકે સાહેબ. જેવા તેવાનું કામ નહીં, પૈસાવાળાના બાળકો મને ખબર છે ત્યાં સુધી ક્યારે કઈ કરી શકતા નથી સાહેબ. હા, પણ આ ગરીબ પરિવારના બાળકોમાંથી બાબા સાહેબ આંબેડકર આવ્યા છે અને જેને કહેવાય ગાયકવાડ સરકારે જ એમને ભણાવ્યા છે, ગાયકવાડ સરકારે જ એમને ભણાવ્યા છે સાહેબ, સ્ટેટે. અને સાહેબ આજની તારીખમાં તમે જોવો ક્યાં છે હે સાહેબ, જબરજસ્ત આંબેડકર સાહેબ માટે જબરજસ્ત તાળીઓના ગડગડાટથી થઈ જાય સાહેબ. જેને કહેવાય ભારતના ઘડવૈયા કહી શકાય ત્યાં સુધી પ્રભુ, કારણ કે આ બાળકમાં આપ જો સિંચન કરશો તો શક્ય છે, બાકી શક્ય નથી સાહેબ. માત્ર ને માત્ર મારે જે વાત કરવી છે, મારી એક એવી ઈચ્છા છે કે હીરાભાઈ અહીંયા પધારો, હીરાભાઈ અહીં પધારો, ઉપર પધારો. ભગવાન શિવજીના મંદિરમાં કંઈક અર્પણ કરવાનું આવે સાહેબ, હજી હમણાં એમને બે પાંચ લાખ રૂપિયા આપ્યા શિવના મંદિરની માલિપા. બીજી વાત, આપણું પાંજરાપોળ છે એમાં પાંચ લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન આપ્યા. એમના દીકરાએ એમનું જોઈ, એમના દીકરાએ એમનું જોઈ ચાર લાખ ચુમ્માલીસ હજાર ચારસો ચુમ્માલીસ અર્પણ કર્યા. આના જબરદસ્ત તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો સાહેબ. અને આ આ ક્ષેત્રમાં કાર્યક્રમ માટે પણ જેને એકાવનસો રૂપિયા અર્પણ કર્યા છે હીરાભાઈને સાહેબ વંદન છે. આવું નવું ભગવતી, હું તો એમ કહું છું જેને ભગવાને આપ્યું છે ને એ છત્રીની છાતી હોય તો આપીએ કે નકર સાહેબ રૂપિયા હડી જાય છે, બેંકની માલિપા હડી જાય છે સાહેબ. કોઈને દેવાનું મન ના થતું. પાંચ યા પચીસ પચાસ તમે પાવે, અરે એકસો નો દોસો નો પાંચસો મગાઈ ગયો, પાંચસો દસ હજાર મિલ જાવે, તબ લાખન કી બાત મેં ધન જો લગાઈ ગયો, પક્ષી કરોડ પાવે તો માગે અરબે ખરબે ધન, અરે લાલચ અધિક સે અધિક દિન લાગ્યો, કવિ કિશન ભનંતરે જાન રે જાન તેરો સંતોષ તેરો તેસો દુઃખ જાય દુઃખ જાય ગયો. અને છેલ્લે સાહેબ નોન સ્ટોપ સાડા ત્રણ ચાર કલાક પાંચ કલાક બોલવાની અમારી કુટેવ છે ડાયરામાં, પણ સાહેબે જે વાત કરી ને મેઘાણી સાહેબની, એ છેલ્લી બે મિનિટની મારે વાત કરી સાહેબ, મારા શબ્દનો વિરામ આપું છું. એવું છે. ધન્યવાદ જીરાભાઈ માટે જબરદસ્ત તાળીઓના ગડગડાટ થઈ જાય. સાહેબ બે જ મિનિટની વાત, ગાંધીગીરમાં
ભાઈ હીરાભાઈ આપણા બાળકોના આ એન્યુઅલ ફંક્શનમાં જે કોસ્ટ્યુમનો જે ખર્ચો થયો છે એ એમને એમના સર ઉઠાવેલો છે, તો જોરદાર તાળીઓથી વધાવી લો હીરાભાઈને. ખૂબ ખૂબ આભાર.
એટલે આ તો મને ખબર નથી, એમનો મેળ કરી લીધો હીરાભાઈ. વાહ, ધન્યવાદ. બે જ મિનિટની શ્રી સાહેબે જે વાત કરી હમણાં ઝવેરચંદ મેઘાણી સાહેબની, ત્યાગી ગયો તપસી ગયો સંત સોરઠ નો ગયો, હસતો ગયો રોતો ગયો સંસારી સંન્યાસી ગયો, ભાગી ગયો યમરાજનો ભરથાર ગયા ભાગી ગયો, બાપુ તણા બાળકને કહો બાપુ બાળકનો ગયો, માતાનો તુકારો ગયો, બહેની તણો બંધુ ગયો, કવિ માળનો ગુણ જાણ મેઘાણી ગયો. સાહેબ સાહેબ મને બોલવાની આપને મજા આવે છે ને? આમ આકલા કરજો બાળકો, આપને મજા આવે છે ને? આ ઘરનો ડાયરો છે એટલે હું મારા થાનનો ડાયરો છે સાહેબ. આપ બધા મારા મારા પોતાના છો, કારણ કે હું થાનનો છું, ભલે રાજકોટ રહું છું પણ હું થાનનો છું સાહેબ. આ છ નંબરની સ્કૂલમાં હું ભણ્યો છું, ધોળેશ્વર પાસે જે છ નંબર છે ને એમાં હું ભણ્યો છું. કારણ કે બધા માણસો અમે પ્રોગ્રામ કરીએ બધા માણસો મળે, ગણાય તો ગણજો. તો બાળકો સામું જોવો, એ બાળકો, હા હા બધા અવાજ ન કરો, માણસો ગણાય તો ગણજો. અવળચંડા, અધકચરા, અજળ, અકલમઠા, અદેખા, અકર્મી, આળસુ, આપડાયા, હોશિયાળા, ઉતાવળિયા, અપક્ષાળિયા, આઘાપાસિયા, એકલપિંડા, ઓટીવાળ, ખજિયાખોર, કદરૂપી, કરામીન, કવાજીન, કસબીન, કપાતરને કકળાટિયાન, કામીન, કાલમુખાન, કાંતરાખોલને કંડા, કાંડાવળિયાન, કમજાતને કબાડીન, કાબાન, ખટપટિયાન, ખૂંથાન, ખાઉદરાન, ખટ હવાદિયાન, ખૂટરને ખોખારને ખેલાડીન, ખોસરાન, ખુરાટને ગરજુડાન, ગપસપિયાન, ગપીદાસને ગણતરીબાજને ગળેબંડાન, ગંધેરીન, ગાંડાન, ગોબરાન, ગુંડરાન, ગુલાટમાન, ગમારન, ગભરૂન, ગાલાવેલિયાન, ગણાનીન, ઘરખાન, ઘમંડીન, ખરખુસલાન, ચતુરને ચહકેને, ચબરાકને, ચાપલાન, ચાગલાન, ચોટિયાન, મૂર્ખાન, મરદને, રમુજીને, રખડને બસો ને બેતાલીસ છે સાહેબ. પણ નાની એક એવડી વાત, છેલ્લી વાત સાહેબ છે, બે મિનિટ, બે મિનિટની અંદર મેઘાણી સાહેબની વાત કરું. ગાંધીગીરીમાં કવિ દુલાભાયા કાગ એટલે પૂજ્ય કાગ બાપુ આકાશ કુમાર કવિ દુલાભાયા કાગ બેઠા છે અને ચારણની દીકરી એક એવી હરાણ હમણાંની કે, "હે બાપ, હે હાવજ, હે હીરબાઈ, તોળી વાછડીને હાવજ લે જાતો છે." હે? આમ જે વાત સાંભળી તા તો જેને કહેવાય કે નેહડામાંથી ચારણની દીકરી નીકળી હો. અને હે હાવજ આમ કરીને જેને કહેવાય કે લાકડીનો બળાવ દે, જેને કહેવાય ઘા માર્યો, એ વાછડીને હાવજ લઈ ગયો તો જેને કહેવાય કે ઉપાડીને પાછી મૂકી દીધી. એ ચૌદ વર્ષની ચારણ કન્યા હીરબાઈ. અને આ દ્રશ્ય જોયું એટલે તરત જ મેઘાણી સાહેબે સાહેબ કલમ ટાંકીને કલમ લેખા. એમાં મેઘાણી સાહેબે શું લખ્યું સાહેબ? હાવજ ગરજે વનરા વનનો રાજા ગરજે, ગિરિકાઠાનો કેહરી ગરજે, હૈરાવત તુનો હરી ગરજે, કડપા તળિયે તેજો ગરજે, મોફાડીમાં કૈલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો હમદર ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબી નાખે તરમાં ગરજે, ગામ તણાપા દરમાં ગરજે, ગિરિયો ને હોરમાં ગરજે, પૂરબરો આથમણો ગરજે, યોરો નીના ખારો ગરજે, અરે થરથર કાપે વાડામાં વાથરડા કાપે, કોંબામાં બલકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડતના પાંદડા કાપે, હરિતના ઝાડ પણ કાપે, ભૂતાને જાગતા કાપે, અરે જટને ચેતન સોવે કાપે, યાખ ઝબુકે ગેવી એક યાખ ઝબુકે માથે વીજ ઝબુકે હામે હોગે મોદ ઝબુકે નાણે હોગે હાથ ઝબુકે, ડુંગર ડાણે જને કે મલાખ દરે. અને છેલ્લે કવિતા બહુ લાંબી છે પણ ટૂંકમાં કહું છું. મેઘાણી સાહેબે લખ્યું સાહેબ, ચારણની દીકરી કેવી હતી? ચૌદ વર્ષની ચારણ કન્યા ચુંદડી જાળી, ચારણ કન્યા શ્વેત સુવાળી, ચારણ કન્યા કાળી ધોળી, ચારણ કન્યા લાલે ગોળી, ચારણ કન્યા જહાનબંધી, ચારણ કન્યા નેશની ચારણ કન્યા બહાર લગાવે, ચારણ કન્યા ભાગી ભાગ્યો, અરે સિંહ તારો બળવીર ભાગ્યો, રણમે લઈને કાર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ તું નાનકડી એવી કન્યાથી ભાગ્યો. હાવજ ગરજે હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. સાહેબ, બહુ વધારે વાત નહીં કરતા, શબ્દ વધારે થઈ ગયો છે. સાહેબને વિનંતી કરું કે આપે મને ખૂબ શાંતિથી સાંભળ્યો, આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ. મને પણ મજા આવી. વધારે વાત નહીં કરતા, વધારે પ્રોગ્રામ જો અમારી યુટ્યુબ ચેનલ છે કિશોરદાન ગઢવી, ઇન્સ્ટાગ્રામ કિશોરદાન ગઢવી, એમાં બધા જ આમાં કલાકારોમાં હજારો વિડીયા છે મારા, આપ જોઈ શકો છો કિશોરદાન ગઢવીના. જય માતાજી, જય માતાજી, જય માતાજી. વાહ આકાશ કુમાર.